હવે બધાને સરપંચ થઈ જવું છે. ઓલા વાલો રહ્યા ને, વાલો કે મારે સરપંચમાં ફોર્મ ભરાવું. હવે કોણ વાલાને એનો બા એ ગામમાં કોઈ હોટ ના હાલે, એના કોઈ શકન નથી લીધું ને એને સરપંચ કોણ બનાવે બા? મારા બેટા જુઓ ને, ચોય દેખાતા નથી હોતા ને એ ચૂંટણી આવે અને શું ચોથી નીકળી પડે છે. બધાને સરપંચ થવું પૂરું સરપંચ, કોઈને ધારાસભ્ય. મારો બેટો આવો તો કઈ જમાનો આવ્યો, ચેવો જમાનો. હવે અમારે જ્યાં વખત ઓલા ભૂરો રહ્યા ને, ભૂરે સરપંચનું ફોર્મ ભરાયું અને 10 દાડા આખા ગામને શીરો ને બીજો ખવડાયો અને હારી ગયા. એટલે પોતે કહેતા સરપંચની ખુરશી જાણે લોરી, ખુરશી લેતા લેતા 2 વીઘા જમીન જીપરી, એટલે ઓલી થાળી ભાગી અને વાટકો કર્યો પોતે તો વાટકો. ઓલી ચી મારી બેટી લુખવાડી આવે હરી. <coughs> મુળાબા, શું એકલા એકલા બોલતા હતા? મને લાગે છે કે આ ઓલો દારૂડિયો હોય ને, દારૂ ફૂલ પી જાય ને, પછી એકલો એકલો ડોલે. એમ મને લાગે છે કે તમે એકલા એકલા ઝકતા એવું લાગે છે. ચમ ઓલે રાત્રે કોક નથી આમ ઊંઘમાં બોલતા હોતા, ઝકતા હોતા એમ? એટલે એકલો એકલો ક્યાં બોલતો હતો? ઈ તો છે ને ફોનમાં વાત કરતો હતો. હે, ઓલા વિદ્યાનો ફોન આવ્યો હતો, એટલે હમાસર લેતા હતા. પછી મેં જો કે મને કે 2000 રૂપિયા આલો. પછી મેં તો કીધું અવાજ નથી આવતો, અવાજ નથી આવતો, એમ કરીને ફોન કાપ્યો. આ લ્યો, લ્યો, તમારા જોડે ખાલી 2000 રૂપિયા માગ્યા, એમાં તો તમે ફોન કાપી નાખ્યો એમ ને. હવે કાલી છે ને ઓલા મણીલાલ નથી આપણે, ઈ કે મારે 2 લાખ રૂપિયા જોવે છે. પછી મેં એમ કીધું, ઓહો, 2 લાખ રૂપિયા જોવે છે એમ ને. હવે એમાં છે કીધું શું, હું બેઠો છું ને કીધું. અરે, પછી શું તે 1 લાખ રૂપિયા આલ્યા? ના, ના, પછી આલે શું, એ તો ખાલી કહેવાનું હોય. <laughs> બાકી ને કે આપણા કન ક્યાં પડ્યા, અમે કોક કન ભિખારા માગતા હોય છે. હાલ ગોદામ 10 રૂપિયા નથી. તાર મને નવાઈ લાગતી હતી. મેં કીધું હવે તું કોક કન બુધાલાલ માજી માજીને ખાતો હોય અને તારા કન લાખ રૂપિયા ચોથી હોતા હશે લુખવાડી પાસે. હવે જો, જો, કોણ કે મારા કન રૂપિયા નથી એમ? હવે મારા પાસે છે ને લાખો રૂપિયાની તો વાતો હોય છે, તમને ખબર છે? હમણાં આપણા ગામમાં આ બધા ભેળા થઈને બેઠા હતા, ઓલા ભગવાન, ઓલા ચકો ડેલીકટ, આવા દોહક જણા ગોદરે બેઠા. એટલે પછી વાતમાંથી વાત નીકળી. વાત કેવી નીકળી તમને ખબર? તમને તો હાથું ખબર ના હોય, કેમ કે હજી હું તમને વાત જ હવે કરું રહ્યો ને એટલે. હવે તમે સાંભળો. એટલે પછી એમ એવું કીધું કે આપણા ગામમાં જો એક તો કે કઈ વિકાસ નથી, પછી બીજા નંબરમાં આપણા ગામમાં કે પાણીની જરૂર છે, અને એક દારૂડિયાનો કે આપણા ગામમાં ત્રાસ છે. પછી મેં શું કીધું? પછી તે એમ કીધું છે કે આપણું ગામ એક નંબરનું લુખવાડ છે.
અરે મુળાબા, મારી વાત તો સાંભળો. મેં એમ નતું કીધું. મેં શું કીધું ખબર છે? જુઓ, મેં એમ કીધું તું આપણા ગામમાં વિકાસ કરવો હોય ને તો કીધું આપણે છે ને કોક મોટી બેંકની લોન લ્યો અને ગામમાં એક મોટો એડી બમ વાળો બનાવો અને એક ભેંસાનું મોટો તબેલું બનાવવા પરું અને આપણા ગામમાં જેટલા વગર કામના હોય ને એ કીધું તબેલામાં રાખો તો બધાને પૈસા પૈસા થઈ જાય, ગામમાં પૈસા. અને બીજા નંબરમાં કીધું આપણે એક મોટો ડેમ બનાવો પરો અને ડેમ છે ને કેનાલના પાણીથી કીધું ફૂલે ફૂલ ભરાઈ નાખો, એટલે કીધું ગામમાં પાણીની પીવાની અને માણસને ઝીલવાની અને આમ ખેતી કરવામાં બીજા કીધું મજો પડી જાય. અને વાત રહી કીધું દારૂડિયાની, તો કીધું દારૂડિયાને દારૂ બંધ કરાવી નાખો કોઈ પીતા હોય અને ના પીએ. અને પછી બીજું કે દારૂડિયા એમ છતાંય ના માને તો કીધું બીજાને જેલમાં પુરાઈ નાખે. મને કે તારી વાત કે લાખ રૂપિયાની છે. લ્યો, હવે મારી વાત લાખ રૂપિયાની હોય ભલામણ. અલ્યા, એ તો બીજું બધું તપેલામાં જ્યું અને તેલ લેવા જ્યું. પણ મારી બેટી હમણે ગરમી એવી પડે છે તા વરસાદ કરશે શું? હવે વરસાદ વળી શું કરે? વરસાદ જેવો વરસે એવો ચારે કોર નકરું પાણી પાણી કરવાનો છે. એટલે એ તો મને ખબર છે કે વરસાદ પાણી પાણી કરશે. એટલે હે, આ કન્યા મારે બેટી હમણાં નવી નકોર ગાડી લાવી, એને પૈસા એટલા ચોથી લાયા? કાલે મારો બેટો હમણાં હતો ભમકારા બોલાતો, મને તો લાગે દારૂનો ધંધો ચાલુ નથી કર્યો ને કે ઈ છે પાછો બે નંબર. હવે એ ગાડી લાવી ને એ તમને ખબર છે, ઈ ગાડી તમારે ભાઈ હબતાથી લાવી છે. એટલે એ ગાડી છે ને ઘણા દાડા રહેવાની નથી. હબતા જેવા બે ત્રણ સડ્યા નથી, ગાડી ખેંચાણી નથી. તો રાતી ભમ્માટ કરતી. ઈ તારી વાત હાવ હાચી હો. હબતેથી તું ગાડી લાવી છે તો મને માતાની સોગન તણાઈ જવાની છે. આ કાલી પેલા દેઠે નતું પેલા હમણાં વચમાં નવું નકો ટેટ કરી લાવ્યું પોતી તો ચેવા જાતા ગામમાં આમ બેઠા હોય પડખે ને કાંઈ કા જાતા. આ પરમ દાડે ટેટ કર ઓલા લોન વાળા હતા ને હપ્તા ના ભરાય ને એટલે ખેંચી ગયા પરત. હવે ઘર બહાર આવી નથી કરતા બેઠા ગોથડું મારી. હે મુળાબાઈ, બધી વાત મેલો, પણ હવે આપણા ઓલા કકુ ડોશી રે ને એના છોકરાને હમણાં પેણ આવ્યો હતો ને, પણ મારો બેટો એ તો હમણાં જોયા જેવું હોય છે, નકરા રીહડા ને મનામણા હોય છે, એટલે મને લાગે છે કામકાજ કાઠું એમનું. અલ્યા એ ઈ કંકુ ડોશીના છોકરાની જોઈન લઈને ના જ્યાં તાર હું જોતો ભેળો જોઈનમાં, એટલે એવી ઘરથી જોઈન હેડી એવી સામે બિલાડી આડી ઉતરી. તાર જ મને મનમાં ડાઉટ પડ્યો તો મેં કીધું કાંક ડાળમાં કાળું લાગે છે. હવે તમે કહો ને કે ડાળમાં કાંક કાળું છે, અલ્યા પણ હું જાનમાં આવ્યો હતો એટલે અમે દાળ જેવી ખાવા બેઠા ને એવી ડાળમાં કોક કાળી કપસી જેવું હતું. એટલે ઓલા ભેળા આયા હતા મગાન છોકરો ઓલા રહ્યા ને ચિયા ઓલા, અરે નામ હારું છે, ઓલું નહીં ફૂલ પીધા તો ફૂલિયો. ફૂલિયો કે આદો કે દાળમાં કાંઈક કાળું છે. મેં કીધું કાળું નથી, આ તારી બા મચ્છર છે. એટલે દાળમાં મચ્છર હતી ને ઈ કે દાળમાં કાંઈક કાળું છે, એટલે દાળમાં કાળું ઈ હશે. એટલે તમને હાવ હાસું લાગ્યું. હવે હારું તાર તમે બેહો, મારે હવે થોડુંક મોડું થાય છે, હું બજારમાં જવાનું છે. અહીંયા એક અમે દુકાન ભાડે રાખી છે ને, એટલે નવી દુકાન ચાલુ કરવી છે. એટલે હારું તાર બેહો. મારો બેટો આપણે કયો માણસ છે? મને તો લાગે આને આ કહેવત એમ કઈ ખબર પડતી લાગતી નથી. હું ઓલી કહેવતની વાત કરું કે દાળમાં કોક કાળું હતું ને આ ખરેખર ઓલી દાળમાં કાળું હતું ને એની વાત કરે હેરો. મને લાગે કે આટલી કડા જે વાત કરીને આ બધી ભેંસ આગળ ઓલી ભાગવત વાંચે ને એ બરાબર શું છે? ખોટો આના આગળ માથા કૂટ્યો છે, રેઢા નકરા માથા કૂટ્યો. પણ આમ તો હાસું એને અડધું મગજ છે. આમને આવા બે પાંચ માણસ ભીડાય ને તો મારું મગજ છે ને શું કહેવાય, સટકાઈ નાખે, નબળા સટકાઈ. હા, હા. હવે ભલે ઉંમર છે ને એટલે થોડોક દમ સડા આપરો દમ. ગોળીઓ ચાલુ કરવી પડશે, ગોળીઓ દમની. હા, ડાક્ટર કોક હારો આવ્યો હોય ને એ બતાવવું પડશે હવે.